શ્રીમદ ભાગવત આપણને મળ્યું છે વાલા ભક્તો. કેટલા આપણે સત્કર્મનું ભાથું લઈને આવ્યા હશું ત્યારે આજે આપણને ભગવાન ઠાકોરજીએ પોતાની કથામાં, પોતાની આ દિવ્ય સભામાં આપણને બેસવાનો અધિકાર આપ્યો છે. નહીં તો હમણાં આપણે પોથીયાત્રા કરીને આવ્યા ત્યારે રોડ ઉપર ક્યાંય માણસ એટલે કે વસ્તી હમાતી નહોતી, અને તમે અત્યારે આટલા બેઠા છો. કેમ? ઠાકોરજીએ નક્કી કર્યું હતું કે મારા પહેલા દિવસની કથાના આટલા લોકો જ અધિકારીઓ બનવા જોઈએ. અને કથામાં તમે એમ માનો છો કે તમે કથામાં આવો છો? ના, કથામાં તમે આવતા જ નથી. કથામાં તો મારો ઠાકોરજી તમને અહીંયા આવવા દે છે. બાકી ઘણા લોકો એવા હશે કે જે 7 દિવસની કથા દરમિયાન અહીંયા સુધી આવશે, હાલો હાલો ઢીમામાં કથા છે, ઢીમામાં આવશે પણ બહાર બધો મેળો ફરશે, કથામાં નહીં પહોંચે. તુલસીદાસજીના બે શબ્દોને યાદ કરવા ગમે છે. સકલ પદાર્થ હે જગમાહી,
ભાગ્ય વિના નર પાવત નાહી.
આ સંસારમાં બહુ બધા પદાર્થો છે. તુલસીદાસજી કહે છે સકલ પદાર્થ હે જગમાહી, બહુ બધા પદાર્થો છે, પરંતુ મળે કોને? તો કહે ભાગ્ય વિના નર પાવત નાહી. આપણી સંતવાણી લખે છે કે જિતના જિસકે ભાગ્ય મેં લિખા વહી પાતા હૈ. જેના ભાગ્યમાં જેટલું લખ્યું છે એટલું પામે છે. તો ઘણા લોકો આ વાતને અવળી લઈને બે આપણા ભાગ્યમાં લખ્યું તો મળી જાય. અરે પણ એમાં લખ્યું હોય પાછું પુરુષાર્થથી મળે. તારા ભાગ્યમાં તો છે જ, પણ સાથે પુરુષાર્થ કરવો પડે છે. તારા હાથની અંદર એક હીરાનો એક પથ્થર આવી જાય છે, એ પથ્થરની અંદર હીરો છે જ, પણ એ હીરો તારા હાથમાં ક્યારે આવશે? જ્યારે તું એને એરણ ઉપર ઘસીશ ત્યારે.
ઘસાયા વગર ચમક ન મળે. એમ આ સંસારમાં પુરુષાર્થ કર્યા વગર ક્યારેય સારા ફળ ન મળે. તો બહુ બધા પદાર્થો આ સંસારમાં રહ્યા છે. પ્રભુએ આપણને આજે આ ભાગવત જેવો પદાર્થ આપ્યો, એ પ્રભુની અતિ કૃપા આપણા પર વરસી છે. આજે ભગવાન કૃપા કરે ને વાલા ભક્તો, તો માણસનો અવતાર મળે. ભગવાનનો અનુગ્રહ થાય તો માણસનો અવતાર મળે, પણ પ્રભુની અતિ કૃપા થાય તો પ્રભુની કથા મળી જાય આપણને. અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાવ દેઈ એહી માર્ગ સોઈ. જેના ઉપર ભગવાનની અતિશય કૃપા વરસે એવા લોકો આ કથામાં આવીને બિરાજમાન થાય છે. નહીં તો ઘણા લોકોને ખબર છે ને, આસપાસનું લગભગ પરણું એવું નહીં હોય કે જેને ખબર નહીં હોય કે અહીંયા કથા છે. એવું આવું છે, ખબર છે ને બધાને કથા છે અહીંયા, અહીંયા ઉત્સવ છે, બધાને ખબર છે. પણ લોકો શું નક્કી કર્યું હોય, 8 તારીખે ચાલુ થાય છે, આપણે તો 2-4 દિવસ પછી જવું છે, બરોબર જામે ને તઈ. મને એ જ ન સમજાય કે આ થોડું દહીં મેળવ્યું છે, જામવાનું છે, આ જામ્યું એટલે તો થઈ છે, નકર થોડી કથા થાય અહીંયા. આપણું ભાગ્ય જામ્યું છે. તો પ્રભુએ આપણને આજે કૃપા કરી અને આટલો સદગ્રંથ, આટલું સુંદર વાંગમય સ્વરૂપ જેના સાનિધ્યમાં બેસવા માટે અધિકારી બનાવ્યા. વર્ષો વયા જાય, અરે વર્ષો નહીં જન્મો વયા જાય તો ભગવાનની કથા ભાગ્યમાં ન હોય તો ન મળે. આજ ઠાકોરજીએ કૃપા કરી આપણને આટલો સુલભ ગ્રંથ પ્રાપ્ત થયો. મારે તો તમને એટલું કહેવું છે વાલા ભક્તો, પ્રભુએ આટલી કૃપા કરી છે ને તો 7 દિવસ કદાચ વ્યવહારિક કામ છોડવા પડે તો છોડીને પણ ઠાકોરજીની કથા સાંભળી લેજો, ભગવાનની કથા સાંભળજો. બપોર પછીના સમયમાં આપ ફ્રી રહેવાના છું. એ સમયમાં આવતીકાલ સવારનું કામ પણ થોડુંક આટોપી લઈએ, જેથી કરીને સવારમાં કથામાં આવી શકાય. જિંદગીની નોટમાં એક વાક્ય લખી રાખજો કે અહીંયા પરમાત્મા આટલો સુલભ અવસર આપણને આપ્યો છે, જો આ કથાની અંદર તમે તમારું કામ મૂકીને આવશો ને તો હું ભરોસા સાથે કહું છું, તમારા અંતકાળે ઠાકોરજી એના બધા કામ મૂકીને તમને લેવા માટે આવશે. જો તમે પરમાત્મા માટે કામ મૂકશો તો. બાકી એની યાદીમાં બધું લખાઈ જ જાય છે કે હું ધરણીધરમાં આવ્યો તો, હું ઢીમામાં આવ્યો ત્યારે તું ક્યાં મારી પાસે આવ્યો તો હું તારી પાસે આવું. તમે પરમાત્મા સુધી પહોંચો તો પરમાત્મા તમારી પાસે આવે, તમે પરમાત્મા પાસે નહીં જાઓ તો ભગવાન નહીં આવે. તો આજે પ્રભુએ કેટલી કૃપા કરી આપણા પર કે આપણે ભગવાનને, ભાગવતજીને આપણે સામૈયા કરી અને અહીંયા લઈ આવ્યા. મેં પહેલા જ કહ્યું કે તમને વાંગમય સ્વરૂપ મળ્યું છે. આ ભાગવતજી કોઈ સામાન્ય ગ્રંથ નથી, જેમાં સ્વયં આપણા ભગવાન દ્વારકાધીશે 125 વર્ષ આ ધરતીમાં રહ્યા અને જ્યારે પરમાત્મા સ્વધામ ગમન થાય છે ત્યારે ઉદ્ધવજીની પ્રાર્થનાને લઈ અને પોતાનું દિવ્ય તેજ આ ભાગવતજીની અંદર પધરાવતા ગયા અને પરમાત્મા પોતે કૃષ્ણ બોલ્યા છે કે ઉદ્ધવ, આ કલિકાલમાં ભાગવત એ મારું વાંગમય સ્વરૂપ કહેવાશે અને આ વાંગમય સ્વરૂપના શરણે જે કોઈ આવશે એને ભુક્તિ અથવા મુક્તિ જે જોતું હશે એ બધું જ આપવાની જવાબદારી મારી છે. ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ.
ભાવાનુસારે ન સદા નરાણા.
જેવી ભાવના લઈ અને માણસ ભાગવતજી પાસે આવશે એ ભાગવતજી એની બધી જ ભાવનાઓને સંપન્ન કરશે. ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ. ભાગવતજી પાસે રોજ અખંડ પ્રભુ આપતા રહ્યા છે. શું આપે છે? તો કહે છે, કોઈ માણસ આવે, પ્રભુ મને ભુક્તિ જોઈએ છે, મારે ધંધો હરખો નથી હાલતો, મારે પરિવારમાં મારા બંને માણસને બરાબર ભળતું નથી, અમારા પરિવારમાં સંતાન નથી થતું, જેવી પણ મનોકામના લઈને આવે પરમાત્મા સંપન્ન કરે. કોઈ જીવ એવો હોય, પ્રભુ તમે બધું આપ્યું છે અને કાંઈ ન આપો તો કાંઈ નહીં, પણ બસ એટલી કૃપા કરો, તમારા ભજન થકી મુક્તિ મળી જાય એવી કૃપા કરે દો ઠાકોરજી. ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ. જે માણસ ભાવ સાથે ભગવાન સુધી આવે છે એ માણસ બધું પામી જાય છે. આજે પહેલો દિવસ, 7 વાગ્યા સુધી કથા ચાલુ રાખીએ તો વાંધો છે કે આજે કેવું છે? આજે 7 વાગ્યા સુધી બરાબર છે? કાલ સવારે 9 વાગે શરૂ કરીશું કથા, પણ આજે પોથી યાત્રાને લઈને આવ્યા છીએ એટલે 7 વાગ્યા સુધી, 7 વાગે આપણે કથાને વિશ્રામ આપીશું. પણ આવતીકાલે 9 વાગે આવવાનો સમય મારો છે, તમારો નહીં. 9 વાગે કોને આવવાનું છે? મારે. ટ્રેન 9 વાગે ઉપડી જવાની હોય તો પેસેન્જર લોકો કેટલા વાગે જવું જોઈએ? બસનો ટાઈમ 9 વાગ્યાનો હોય તો? આમ મારી ભાષા તમને સમજાય છે ને? તો વાંધો નહીં. જો કે હું ગુજરાતીમાં જ વાત કરું છું, પણ 9 વાગે ટ્રેન ઉપડવાની હોય તો પેસેન્જર લોકો કેટલા વાગે જવાનું હોય?